લા, Harshad આવી ગયા તું?
હા.
કેમ?
રાતે વધારે પી ગયેલો લે.
ઓછું ના પીવાય.
ખબર થોડી હતી, જ્ઞાન મન નતો વધારે પીવાઈ ગયું.
ઓય, તમે મને બહુ કામ કરાવો છો હો.
કામ કરવું જ પડે તો પૈસા રાતે 4 વાગે પીવાનું ખબર ને આપણો અડ્ડો હે.
પછી પીવાડું નહીં.
તો હું પીવાડું, તું થોડો પીવાડું.
હું જ પીવાડું હું તને.
પૈસા કયો કાઢે હે?
પૈસા તો હું કાઢું હું.
એવું ના હોય, આ ને પૂછજો પૈસા કોણ કાઢે?
તું.
તા પૈસા કાઢવાના પછી જ પીવાનું. હા, આજે તમારે પીવાનું, મને પીવાનું છે. કાલે મેં પીવાનું ને. એ હારું, તા કોમ પૂરું છે. હારું.
દરજીલા.
હા, કેવું મસ્ત ખાવાનું હતું સભામાં, કેવી મજા આવેલી.
હા, મસ્ત મજા આવેલી.
સભામાં સ્વામી શ્રી કેવું મસ્ત બોલતા હતા.
હા, મસ્ત બોલતા.
એટલે હવે જલ્દી કરો લ્યા, ખબર નહીં આપણે 5 વાગે દારૂ પીવા જવાનું હે.
આ જોજે, ત્રણ દારૂડિયા કેવી વાતો કરે છે. આ ત્રણ દારૂડિયા કેવી વાતો કરે છે.
એવી જ વાતો કરે.
જોજે, આ દારૂડિયા સુધરતા જ નહીં માં.
હા.
તઈ બેહો, હું આવું અહીં. હારું, બીજો લે. માલ ખબર કઈ લઈ આવે. આ બે ખાતામાં લખી કાઢજે, હા. હેડા લે.
હવે તું તો મને આવતો છું પૈસા.
અલે બાયડી પૈસા થી આલતી, કોમે કરવા મજા નહીં આવતી તો દારૂ પીવા આવ્યો આજે તો તારા અડ્ડા પર.
અલે 6 વાગ્યા તો 5 વાગ્યા ના પડી ગયા, હમણાં ઘરનું કોઈ નહીં કઈ કહેતું એટલે.
કોઈ કશું કહેતું જ નહીં હોય. ઓણન આપણે ગોદર મંદિરે લઈ જવા પડે સુધારવા, સ્વામી કહે.
આપણે સ્વામી શ્રી એવું કીધું, આપણે દારૂ ઓણન લઈ જવા પડે તો સ્વામી શ્રી બધું તો સંસ્કાર આલીને સુધાર કાઢે.
લઈ જવા પડે ઓણન.
બધા મુક્તને જય સ્વામિનારાયણ. આ અમારે વિડીયો બનાવી છે ખાસ આપણે આ દારૂડિયા માટે કે આ દારૂડિયાને આવું ના કરવું જોઈએ. આ વિડીયો તમે જોઈ લીધું છે તો જોઈ લેજો. આ વિડીયોને લાઈક કરજો. આ એક ટોપિક બની છે, બીજું ટોપિક કાલે બનવાનું છે, એટલે તમે રાહ જોજો આ વિડીયોનું.
વધારેમાં વધારે લાઈક કરજો, શેર કરજો અને અમને સપોર્ટ કરજો.